તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો સવાર પડી ગઈ છે અને આ જોઈ લો, સવારનો નાસ્તો અહીંયા થઈ રહ્યો છે કિચનની અંદર. તો મેડમ બી ઉઠી ગયા છે વહેલા વહેલા અને જોઈ લો નાસ્તો. તો મેડમ, શું છે નાસ્તામાં આજે?
આજે નાસ્તામાં બનાવવાના છે મગના ઢોકળા.
એટલે આજે મગ છે એના ઢોકળા, એટલે
એને મેં રાતના જ પાણીમાં ભીગવી પલાળી દીધા હતા, તો હવે જો સવાર સુધી મસ્ત સોફ્ટ થઈ ગયા.
પલાળી મૂક્યા હતા, બરાબર. હમ
તો આજે આપણે મગના ઢોકળા બનાવશું.
હા,
તો એના માટે થોડી તૈયારી કરી લઉં, કોથમીરીને બધું.
બરાબર. તો હું બધું સામગ્રી લેતો આવ્યો, દહીં, ઈનો, જાડો રવો, કોથમીર, મરચાં. તો મગનું શું આપણે પીસવાનું છે?
હમ હમણાં એને પીસીને બધું કરવાનું છે. તો પહેલાં
તો આજે બનશે મગની મગના ભજીયા,
ભજીયા ઢોકળા.
ઢોકળા, સોરી. એકચ્યુઅલી શું છે કે આપણે મગની દાળના જે ભજીયા ખાતા હોય ને, એટલે ભજીયા મોઢામાં ભજીયા યાદ આમ, કેમ કે વરસાદનો મહિનો બી ચાલી રહ્યો છે એટલે ભજીયા યાદ આવી ગયું. પણ ના, my mistake, આપણે ખાસું ઢોકળા. અને સ્વીટુડી મેડમ જોઈ લો અહીંયા મસ્ત એ ખુજલી ટાઈમ ચાલુ છે, પગમાં ખુજલી ખુજલી. એટલે જેમ આપણે બેસી જશું અહીંયા કંઈક ખાવા માટે એટલે સીધી ઉઠીને આવી જશે તૂટ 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 કરતી.
તો છે ને, જો હવે આ બધું એટલી જ કોથમીરી જોઈએ, મગ પલાળેલા, કોથમીરી, આદુ ને બે મરચાં, એને પહેલાં પીસી લઉં બધું.
અને હમ બરાબર બરાબર. તો તો મિત્રો જોઈ લો, મિક્સરની અંદર મગ નાખી દીધા છે પલાળેલા,
એમાં આદુ, મરચાં, કોથમીરી એમાં પેસ્ટ કરી લઈશું.
બરાબર.
તો ફ્રેન્ડ્સ, આમાં બે ચમચી આપણે નાખી લઈશું દહીં. તો અહીંયા પેસ્ટ બનીને રેડી છે. ચલો હવે આને બાઉલમાં કાઢી લઈશું અને એની અંદર હવે આપણે નાખી લઈશું જાડો રવો. પાવ કિલો જાડો રવો છે, એમાં એડ કરી લઈશું. મિક્સરમાં નથી પીસવાનું ફ્રેન્ડ્સ રવાને, નહીં તો શું છે, રવો પણ એકદમ પેસ્ટ બની જાય. આ શું ઢોકલામાં સારું લાગે, કેમ કે આનું બેટર એકદમ પતલું હોય ને, તો રવો એને થીક બનાવી લે રવો નાખી તો. હવે બધું સારી રીતના મિક્સ કરી લઈએ ને આને પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. પછી જોશું પાણીની જરૂરત છે કે નહીં.
તો જો હવે બેટર બનીને રેડી છે. હવે એને પંદર મિનિટ ઢાંકીને મૂકી લે, શું છે રવો ને બધું સોફ્ટ થઈ જાય. તો હવે આપણે ચા બનાવવાની તૈયારી કરીએ. પંદર મિનિટ આને રહેવા દઈએ.
અને રેસ્ટ માટે મૂકી દઈએ એટલે ફૂલી બી જાય થોડોક મસ્ત. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ લો, એક સાઈડ પર ચા મૂકી દીધી છે અને એક સાઈડ પર જોઈ લો અહીંયા સ્ટીમ કરવાનું વાસણ આવી ગયું છે, એમાં પાણી બાણી બધું નખાઈ ગયું છે, જાલી મૂકી દીધી છે.
તો હવે જો દસ પંદર મિનિટ અને રેસ્ટ આપે તો ને તો એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયું ને વધારે.
હમ હમ
તો હવે આમાં બધું નાખી દે મીઠું અને ઈનો,
બરાબર.
સ્વાદ પ્રમાણે મીઠું અને એક પેકેટ
ઈનો,
લેમન ઈનો છે ને, લેમન જ છે ને, હા, એ મને એમ સારું લાગે આજે આમાં આપણે ઢોકલામાં.
હા લેમન ઈનો છે, એટલે ઢોકલા માટે લેમન ઈનો એમ કહો છો કે સારું છે એમ.
હમ
તો જોઈ લો, ઈનોમાં જે આપણે મિક્સરની અંદર જે પાણી હતું એ નાખી દીધું છે અને બબલ્સ બબલ્સ ઈનો નાખવાથી આમ બબલ્સ આવી જાય.
એને એકદમ સારી રીતના ફેટવાનું છે.
હવે પાછું થોડુંક એને રેસ્ટ રાખશો બે એક મિનિટ તો ફૂલી જશે ફરીથી, કેમ?
હા, એક બે મિનિટ એકદમ આમ એક જ મતલબ શેપમાં કે ને રાઉન્ડ રાઉન્ડ એક જ સાઈડથી ફેટી લેવાનું તો મસ્ત એકદમ સોફ્ટ થાય આમ ઢોકલા.
હા બરાબર. અને ચાનો કલર એ અહીંયા પાકી ગયો છે ફર્સ્ટ ક્લાસ. મગની દાળ જે તમે મગ પીસ્યા છે એની સુગંધ કેટલી મસ્ત આવે છે.
હમ હવે છે ને
એટલે આના તો આપણે ઉપે બનાવે એ બી બહુ ટેસ્ટી બને.
થોડું ઓઇલ નાખશું. ગરમ તેલ નાખવું હોય તો ગરમ તેલ, નહીં તો સાદું.
ઓઇલ નાખવું, હા, એટલે થોડું બેટર આમ સ્મૂથ સ્લરી રહે ઓઇલ નાખવાથી.
આજે આમ કાલે રાતના મને આમ મન થઈ ગયું હતું કે ચલો આજે ઢોકલા આના બનાવશું, મગના ઢોકલા.
હમ મગને પીસીને ઢોકલા. તો સારી રીતના જોઈ લો, ઓઇલ ને બધું જ એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ જોઈ બે થાળી લઈ લીધી છે અહીંયા, એને ગ્રીઝિંગ કરી લેશું.
આ સિલિકોનનું સ્પેચ્યુલર છે, ઓઇલ લગાડવાનું, ફાઇન છે.
બે થાળી રેડી કરીને રાખીએ તો શું એક થાય પછી બીજી બી ડાયરેક્ટ મૂકી દેવાય.
હમ હમ ને એકવાર સ્ટીમ ફટાફટ ચડી ગયા પછી તો એકદમ ફટાફટ થઈ જાય છે, એ તો જરાય ટાઈમ નથી લાગતો એમાં પછી પકાવતા.
હમ
તો ચાલો મિત્રો, એક એક કરીને આપણે અહીંયા ડીશ ભરી દઈએ. તો એક ડીશ ફર્સ્ટ ક્લાસ એકદમ રેડી થઈ ગઈ છે. હવે એને મૂકી દઈએ સ્ટીમ કરવા માટે.
એના ઉપર છે ને થોડું મરચાંની ભૂકી નાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આની ઉપર આપણે મરચાંની ભૂકી થોડી નાખી લઈશું.
તો જોઈ લો. હમ હું અહીંયા સાઈડ સાઈડમાં આવી જાઉં.
હવે સ્ટીમ પંદર મિનિટ સ્ટીમ કરવા રહેવા દઈશું, પછી ચેક કરશું કે ઢોકળા થઈ ગયા છે કે નહીં.
બરાબર. તો મિત્રો ચાલો આપણે ઢોકળા જોઈ લઈએ. ઓલમોસ્ટ મારા ખ્યાલથી હા થઈ ગયા છે, કેમ કે દસેક મિનિટ લાગી સ્ટીમ થતા.
હમ થઈ ગયા છે, મસ્ત. દસ નહીં, વધારે, પંદર મિનિટ.
હમ અને દિવ્ય બી આવી ગયો છે તૈયાર બૈયાર થઈને, રેડી સ્ટડી ગો કોલેજ જવા માટે. તો નાસ્તો બાસ્તો કરશે એકદમ, પછી કોલેજ નીકળી જશે. તો હવે જોઈ લો, અહીંયા બીજી થાળી મૂકી દીધી છે.
તો હવે આને છે ને ઠંડા થવા દેવાનું, પછી જ કટ કરવાનું, નહીં તો શું છે ફાટી જાય.
હા, નહીં તો ફાટી જશે.
અને દિવ્ય જો એમના માટે નાની ઘરેથી એની ચાય, કેમ કે રોજ સવારના દિવ્ય ક્યારેક ત્યાં નાસ્તો કરે, ક્યારેક અહીંયા આવે.
અહીંયા
ઢોકલા હતા ને એટલે અમે ફોન કરે કે ઢોકલા બનાવ્યા તો આજે અહીંયા આવજે, તો ત્યાંથી એની ચા જો અહીંયા લેતા આવીએ છે.
હા, એટલે દોડતો દોડતો આવી ગયો. હમ.
મમ્મી લોકોની તો બહુ દૂધવાળી ચા હોય,
હવે આ મમ્મીના ઘરની ચા છે, આ આપણા ઘરની ચા છે. પણ આપણા ઘરની કઈ ચા ઓલી હોતી નથી. મેડમને દૂધ જ નાખે છે ચાની અંદર, ને મને છે
મમ્મીના ઘરે એકલું દૂધમાં ચા બને. મને મારી ફેવરેટ ચા ત્યાં,
ત્યાં શું છે, ત્યાં પ્યોર દૂધની ચા બને, અહીંયા આપણે પાણી નાખીએ. પણ ચા પાણીવાળી જ સારી, પ્યોર દૂધ કરતા.
અહીંયા પાણી વાળી ચા.
એ લોકો દૂધ પાક ચા બનાવે, આમ આમ ટીપું સુકાઈ જાય.
તો મમ્મીના ઘરની ચા હવે હું પી લઈશ, તો દિવ્યના આપીશ. ને એ લોકોની મસ્ત ગોળવાળી હોય
બોલો. હમ એ લોકો ગોળ નાખે છે, આપણે ખાંડ નાખીએ.
સારી. તો ચલો હવે ગરમા ગરમ આને ઠંડા થાય ને પછી આપણે મેં એમાં લીમડો ને જી સોરી રાઈ અને આપણે ઓલું નાખવાનું છે તલ, સફેદ તલ નાખી ને વઘાર આપી દઈશું.
કટિંગ સેરેમની કરશું. હા, એ વઘાર વઘાર ઉપરથી વઘાર આપવા માટે.
હમ
તો ફ્રેન્ડ્સ, અહીંયા કટિંગ સેરેમની થઈ ગઈ છે ઢોકળાના પ્લેટની. અને જોઈ લો કેટલા ફ્લફી થયા છે, જોઈ લો એકદમ સોફ્ટ ને ફ્લફી.
ગરમા ગરમ હવે આને મસ્ત આપણે વઘાર આપી લઈએ ને પછી દિવ્યાને ભૂખ લાગી ગઈ છે, કેમ કે એને નીકળવાનું છે અત્યારે કોલેજ માટે, તો નાસ્તો કરી લઈએ.
બરાબર, કોલેજ માટે. હમ તો મિત્રો આપણા ઢોકળા જોઈ લો અહીંયા બનીને રેડી છે અને મેડમે વઘારી બી નાખ્યા સરસ મજાના, જોઈ લો, સાથે ચટણી અને દિવ્યાનો ફેવરેટ ટમેટો કેચઅપ. તો આવો દિવ્યા, બેસો. હવે દિવ્યા જોઈ લો, નાની ઘરેથી ચાય લાવ્યો તો એ લઈ લીધી છે.
તો ફટાફટ નાસ્તો કરી લઈએ. દિવ્ય, કેવું છે ટેસ્ટ? હવે એમને જ પૂછી લઈએ કે કેવો બન્યો છે ટેસ્ટ.
બહુ મસ્ત. મેં બનાવ્યા તો મને ખબર છે ને કે ટેસ્ટ મસ્ત થવાનો છે.
બહુ મસ્ત. હા, અને તો બી એ તો બરાબર છે.
અને આ ચટણી સાથે તો બહુ મસ્ત લાગે. દિવ્યાને ને સોસ સાથે ભાવે, અમને ચટણી સાથે.
હા, દિવ્યાને તો અતિ પ્રિય સોસ ને નસીબ કે ચટણી આ કાલની આપણે જે શું કે ભેલપુરીની ચટણી બચેલી હતી એટલી જ, એ તો એને મને ટોકી નાખ્યો, નહીં તો એ બધી ચટણી પૂરી થઈ ગઈ હતી.
મેં કહું મારા માટે તો રહેવા દો, કેમ કે એટલી જ ચટણી હતી.
કેમ કે મને કાંઈ ખબર નહીં કે પ્લેટમાં ચટણી કાઢીને આપી છે, તો મને એમ કે હશે વા વાટકાની અંદર ચટણી હશે ડબ્બાની અંદર ભરેલી, પણ એ તો બોલ્યા કે ચટણી એટલી જ છે.
હા, મેં સમજો એટલા મસ્ત થયા ને ફ્રેન્ડ્સ, એટલા સોફ્ટ અને
હા, તો એક આપી દો નહીં હવે, આવી જ તો હવે. તો જોઈ લો, એને બધું ખાવું જોઈએ, બધું એનું.
પણ એનાથી કંઈ ખવાય નહીં ફ્રેન્ડ્સ, એને ખાલી આમ મન ખુશ થાય ને એટલે થોડું એટલું આપીએ, એ બી આપવા જેવું લાગે ને એટલે.
હા, થોડુંક અમે આપીએ છીએ.
આ શું છે ચાલે, આમાં સૂજી, દહીં, રવો, દહીં, મગ
હા, ના તો ઘરનું છે એટલે કાંઈ વાંધો જ નથી ને, આમાં બધું ચોખ્ખું જ વસ્તુ છે કે આપણે દઈને જો આ ચલો હવે ચલો પતી ગયું, ચલો અહીંયા આવી જા, લે
ને હું ખાઈશ ને ત્યાં સુધી અહીંયા જ બેસશે.
ચલો અહીંયા આવી જા.
તો ફ્રેન્ડ્સ બસ જો હવે નાસ્તો કરી લઉં ને વાગી ગયા છે હવે અગિયાર થવા આવ્યા છે, અગિયાર વાગવા આવ્યા છે, તો હવે હું કામે નીકળીશ. તો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.